અહીંયા જ ઊભો,
હું અહીંયા ઊભું, ઓલો કે અહીંયા ઊભું.
પ્રધાનજી,
આ બાપુ કાઢું છું, આ નીકળે ભાઈ. એ જા, એ મારા બાપ જા તું.
જાહે
હા જા હે, પણ બાપુ ઈ કે અહીંયા ઊભું.
જાહે
ઈ કોણ છે ઊભું? તારા હાઠુભાઈ છે?
અહીંયા જ ઊભો.
આ બાપુ પણ આ જાને એ મારા બાપ તને પગે લાગો. એ દાદા
હું જાણે
એ જાને, એ મારા બાપનું છે.
મેં મેં થોડું કીધું મારા બાપનું ભાઈ
હવે જાને દાદા, એ કાઢું છું,
પ્રધાનજી, જાહે
કાઢું છું. હે બાપુ, એ જાય દાદા, હવે જા. એ આમ હું કરે જા, પછી ઓળી જો હવે.
પણ આવી કાંઈ નોકરી હોય
હા કેવી હે
બાપા હેબી બોલે એવી.
કે મારા દાદા આના આ કોઈ કામ કરવા વાળો નથી, નકર હું આના ઠોકા ખાવ. ઘરમાં એકલો સૌ કામ કરવા વાળો, શું કરું દાદા?
આવું મેકી દે ને મારે રવિ
તમારે ન ફાવે ઓમ મંગલમ ટીલી ટીલી, આપણને ન ફાવે દાદા. હમ
મારે
પ્રધાનજી,
કાઢું છું
એટલે એક વાર ટ્રાય મારી.
એટલે હું કઈ તારું ટ્રાય મારવાનું મશીન છે તો
એમ નથી કેતો, પણ હજી એક વાર મળવું.
મળવું છે. આ તો કાંઈ વાંધો ના, આવો મારા વાંહે, હાલો આ જાણી લ્યો.
ના ના વાયલો, ના ના આવું.
ના ના જાણી લ્યો, હું બાપુને લેતો આવું. લેતો બાપુ, એ બાપુ પડી નો થતા બાપુ. દાદા ભાઈ, come on daddy, come on, come on Bapu, come on daddy. લે ડેડી કીધું છટકું સીડ્યું. એ એ ઘા નોકરી લેતા આવો, નથી રહેવું, રહેવું જ નથી, નોકરી નથી કરવી. હવે હવે મારે બધો હિસાબ કરવા જો. દોઢસો રૂપિયા ઓલા કાલ લીધા હતા ને એ વાળી લીજો. અને ભાઈ કાલ હામો મળ્યો દસ હજાર એ ઉપર લઈ ગયો, એ વાળી લીજો અને એ દઈ દીજો. બધો બધો હિસાબ કરવા જો, નોકરી રહેવા જ નથી થતું. આ રાખી લીજો કોક એટલે તમને ખબર પડે. આજ કરી લો, માણા દેખીને છોટી જ પીડ્યા છો. રાખી લીજો કોક. આ બોલ ને, હું રામસાગર મોઢું લીધું હોય કેસ આવીને બધું આ બધાને.
અરે હા મહારાજ, આપ કહો છો આપણે અજમલ રાજા હારે વેર છે. હું આપની વેરઝેરની બાજી વધારવા નથી આવ્યો મહારાજ.
અરે ગોરદેવ, તો તમારું કહેવાનું શું થાય છે?
અરે હા મહારાજ, દીકરી લેવાથી કે દેવાથી વેરઝેરની બાજી ઓછી થશે, માટે તમે આ શ્રીફળ નહીં સ્વીકારો તો હું બ્રહ્મ હત્યા કરીશ. બ્રહ્મ હત્યાનું પાપ તમારા મસ્તકે છે.
અરે નહીં નહીં ગોરદેવ, ઉપર આકાશ નીચે ધરતી, પટિયાર મારું નામ છે. અરે ગોરદેવ, જો કોઈ રજપૂતનો દીકરો આવ્યો હોત ને તો મારી શમશેર અજમાવી ધરતી મસ્તક જુદા કરી મારા ગઢના કાંકરે લટકાડી દે. અરે તમે ગોરદેવ છો એટલા માટે આ પટિયાર લાસાર થઈને ઊભો છે. ઘડીક વાર મારા રાજમાં બિરાજમાન થાવ, હું મારા બેટા પ્રતાપને બોલાવી અને નાળિયેર સ્વીકારું છું. પ્રધાનજી,
કોણ પ્રધાન? હું તો રામા મંડળ જોવા આવ્યો. રમો રમો, બહુ સારું રમો હો. હું તો મંડળ જોવા આવ્યો. કોણ પ્રધાન? પણ આવું છું, આવું છું.
શું છે?
અરે વીરા પ્રધાન, રાજમાંથી પ્રતાપને બોલાવો.
હું એ આ મળદમાં નો આવે, આ મળદમાં નો આવે. આય બાપુ, આય બોલાવો, ભૂંગળો લઈ લ્યો. હવે
બેટા પ્રતાપને બોલાવો.
છસો રૂપિયા થાય પૂરા. આય પણ છસો થાય એ બોલાવો. હવે બોલાવે, છસો પૂરા થાય, એકસો એકાવન માં. આય બાપુ, મફત બોલાવી દો, મફત. તમારા પાસે કોઈ પૈસા લીધા હે તો હું લઉં? હે, લઈ જાવ તમે તમારે. દાદા કે હું કઈ તમને કઈ કીધું? અરે દાદા, દાદા દો ને એટલે બે લાવો. એ ઓલું સિંહાસન લાવો બાપુ. હાલો દાદા, અહીં બે જાઓ.
એટલે આ શું છે?
આ સિંહાસન છે, સિંહાસન.
સિંહાસન છે.
હા, અમારું સિંહાસન છે.
પણ કાંઈ સોના ના હોય, રૂપાના હોય, પણ આ
તમારો એટલે એવા હોય કે અમારે સૌથી સહેલું જ જોવું હોય. જ્યારે સોના ચાંદી રૂપા અમારે જોવા નહીં, સૌથી સહેલું હોય ને જોવું.
તે આ સાફ કરો. કેદી સાફ કર્યું?
જો અમારે ના આવું છે, બેવું હોય બે જાઓ.
પણ સાફ કેદી કર્યું?
આવતી દિવાળીએ, અને હવે આવતી દિવાળીએ કરવાના.
હા, પણ સાફ કરો. આમ જો એમાં કચરો.
સાફ કરો. બોલો તો તારે આમ જ કતરાઈ ગયો. સાફ કરતો તો બે જશો ને.
હા હા બે.
આ થોડું લેફ્ટિંગ છે, આમ જવું તો અહીંયા આમ કરી આમ કરે એટલે પાટલો સાફ. બે જાઓ, સાફ કરી દીધો. જો બોલાય દો. હે આજે પ્રધાનને બોલાવે, પ્રતાપ આવે છે રે. આજે પ્રધાનને બોલાવે, પ્રતાપ આવે છે રે. આવ્યો રાને રે બહાર આવજો આપણા ઘરમાં, પ્રધાનને બોલાવે, પ્રતાપ આવે છે રે. આવો આવો બાપુ, આવો આવો બાપુ.
એ હા પ્રતાપ બાપુ, હા હા પ્રતાપ બાપુ, હા.
મોટી હોય તલવાર, મોટી હોય તલવાર હે એ ખેડે કટારી અંગ્રેજ મારો.
સપનામાં આવે.
કઈ કઈ લીધો તો હાજર. કર્યા હોય મારા રામ, કર્યા હોય મારા રામ, હે રે ભીગલના ઉપર હાજર. હોય મારા રામ, હોય મારા રામ, રે ભીગલના ઉપર. પ્રધાન બોલાવે પ્રતાપી આવ્યા. પ્રધાનજી.